સોખા વાગ્યા હતા બહુ ત્યારે, સોખાના બહુ માર્યા હતા મને. તો આને આને મને સોખા બહુ માર્યા હતા ત્યારે.
મને નતા માર્યા.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે ક્યાં વાત હતું?
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે હતી આલ્બમની વાત, તો શું કહેવાય, તો બધાને તમને આલ્બમ દેખાડો ને તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તો આપણે આલ્બમનું કીધું હતું, આલ્બમ તમને બતાવશું. બે આલ્બમ કીધા હતા ને તમને. હા, લેતી જા.
હા,
તો હવે ઘરમાં લેવા જાય છે. આગળ છે ને આ દિશામાં બેઠેલા છે આપણે ને અમારે છૂટકું તો અહીં હું તો તો છે ને મિત્રો, પૂરા પૂરા વીડિયો જોવાનું ભૂલતા નહીં.
એ બધું ભાઈ, બધું ભાઈ, બધું ભાઈ, વટી દા, વટી દા, વટી દા, વટી દા, વટી દા, વટી દા, વટી દા.
હમ હાલ હાલ, તો અહીંયા ઘણા કસ્ટમરો વેઇટ કરે છે, આપણા ઓડિયન્સ મિત્રો, આપણા કસ્ટમર.
તો
તો અમારા ભાઈ હિત છે કે બીજી કોઈ છે?
હું નથી.
હે
હમ આ કાકર કાઢ નહીં નો હાલે, ફાટી ગયો.
હે તો છે ને મિત્રો, જો આપણો આલ્બમ જો હવે તમને બતાવું. હાલ, હા,
હવે આ છે તે પેલો ઘર પણ જોવા દે પેલા. હા છે
તો જો ભાઈ બતાડો ને કાંઈ. હા રહ્યો આપણો આલ્બમ.
બધું બધું હાલ પણ બધું તો નતો કઈ બધું
કેમ એટલે આઈન કર, કેમ આઈન કર એટલે પાનું ઉડી જાય. પંખો ધીમો રાખવો પડશે,
પંખો બંધ કરી દેવું.
પંખો બંધ કરી દેવો પડે, કારણ કે બે પંખા ફરે ને એટલે.
આ બધું ભાઈ
જો પંખો ત્યાં બંધ કર્યો. આમાં મારે આ પકડી રાખવું પડે. આ તો બધું વિખાઈ જાય આપો મારું. હા
કા બધું ભાઈ,
હાલો મિત્રો, જય માતાજી કરીને.
બધું તાર આલ્બમ જોવાનું છે ભાઈ? હે,
તો જો પહેલી એન્ટ્રી તો આપણી થઈ.
તાર આલ્બમ જોવાનું છે?
હે ભાઈ, જો
તાર આલ્બમ જોવાનું છે ભાઈ? આપણે કોઈ જોવા મળ્યો નહીં તો
જો આ અમારે તો આને તેડ લીધો. આમ જો એકદમ હે આવડી હાથ છે હોય.
જો બધું લે
ત્યારે અમારા ભદુભાઈ
નતા
પેલું પેલું પાનું છે.
જો આમ જો જોવે, આમ જો, આ તો જોઈ લો
તો છે ને આ બધા છે ને, જો આપણે અહીંયા ગણેશ દાદાની સ્થાપના કરેલી હતી ને, અહીંયા અમારી કવિતા છે, ઘરની છોકરીઓ છે, અહીંયા ફૂઈ. તો છે ને અહીંયા આપણી પીઠી છે. તો આ ફૂઈ છે, મામી, ભાભુ ને રેખા ભાભી છે.
જો
તો અહીંયા કેમ
બેન હોય ગઈ ખોળામાં.
જો તો અહીંયા મામી છે, ફૂઈ, મામી, ગીતા ભાભી, ભભી, આ અમારા પ્રભાબેન.
હા, બધું તું નતો કા? તું નતો કા? તું નતો?
આ તો અમારા કરણ છે હો ભાઈ.
તું હતો?
અહીંયા બા છે અને મામીની બધા છે.
લે, આ વાતો કરે. તું હતો?
તો અહીંયા
તું હતો? હા પડે.
જો
તું હતો દીકુ? નતો કા?
તો અહીંયા મારા કમુ કાકી, ભભી, તો અહીંયા હું, મારા બા ને ભભી ત્રણેય બેઠા. આ અમારા વિંતુ ભાભી, ભભી ને હું. આ અમારા કાકી ને હું. જો તમે આ બધા ઘર ઘરના ફોટા પાડેલા હે આપણે. તો અહીંયા અમારે કવિતા હે, વિશાલી, રવિ ને શરદ. તો આમાં વીરુબેન છે ને આ આપણા ભાઈબંધો હે.
તું હતો? તું હતો? તે નતો? હે?
તો આ અમારા કવિ હે ને.
લે, સમજો. તું હતો? હમ, હતો તું છે.
તો અહીંયા અમારા વિઠ્ઠલભાઈ બેઠા છે, મારા બાપા બેઠા છે, ભાઈબંધ કરીને બેઠા એમ કરીને છે. જો તમે આ બાજુ ભાઈબંધો બેઠા. લે
તું હતો?
લે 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 લે.
તું તું હતો?
તો વાહ,
ભાઈબંધ માં તો નતો તું તું નતો.
એ આ ઈદ છે કે ઓ તો મારો ફોન હાથમાં પાડી મૂક્યો આને.
જો ડીકો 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 કે
હે આ ઈદ છે કે જો પેલા મેસિંગ મેસિંગ લાગે, ઈદ લાગે. વાહ. તો હવે આપણે આવશે અહીંયા માંડવાનું.
જોવાનું છે આલ્બમ? હે, હા, હવે મોટો થઈને જોજો બેટા.
તો અહીંયા તો મોટભાઈ, પસા કાકા, વિનાભાઈ ને બધા બેઠા છે અમારા.
દીકો ડાયરો. હા, જોયે પછી કા પછી કે આમાં હું તો નથી એમ કે પાછો તું.
તો અહીંયા આપણે છે મંડપ મુહૂર્ત, જો બતાવું તમને.
હા,
મોટભાઈ છે અમારે, કવિ પભીન બધા બેઠા.
આ જરા દીના દાદા,
તો આ અમારા અહીં લખેલું હોય છે
આ મોટા બા. હા હા, દાદા કીધું, દાદા કીધું, દાદા.
મોટું. મોટભાઈ, પભીન, ગીતા ભાભી ત્રણેય. અહીં જો આ અમારા કંચનબેન છે, રેખા ભાભી છે, માસી જો અહીં બેઠા. જો અહીંયા અમારા વાઘા દાદા છે, નરો છે, ભીલુભાઈ છે, હરેશ ને બધા બેઠા છે.
હા હા, હું છું.
આ અમારા કવિ તો હંધન મળે ને મરે તો હેડત
લે, આમ જો, શું આમ જો, માં તું શું શું?
તો છે કે અમારા દુડીભાઈ ત્યારે નહોતા. તો ગોતીડાનું આવી ગયું છે હવે.
દાદા કીધું, દાદા દાદા
આપણા ગોતીડો એવો હતો, કારણ કે ગોતીડામાં હે ને વરસાદ આવી ગયેલો હતો, એટલે કાંઈ ડીજે બીજે તો આવે નહીં.
દાદા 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 દાદા.
તો ડીજે તો નહોતો આવ્યો, એટલે ગોતીડો તો ખાલી ઢોલ ઉપર હતો મારા ભાઈ. લ્યો અંકલો થઈ ગયો. વરસાદ હતો ને પાછો કાળા ઉનાળો વરસાદ આવ્યો હતો બોલો મારા લગ્નમાં. તો જાય અમારા ભાણીબેન છે, અમારા આતુબેન, આ અમારા કવિબેન, આ અમારા વિશીબેન. તો જો અહીંયા જો કેમ આ અમારો ગોતીડો લીધેલો હોય છે. તો આ મારા પપ્પા આવી ગયા છે, બેઠા એના મસ્તીના થઈ. તો આ જો અમારે ઘરની ભામ આવી ગયા આખી, વિશી, રવિ, કવિતા અને આરતુબેન. તો અહીંયા બેઠા હે કંચનબેન, શ્રી મંજુભાભી, ગીતાબેન ને રેખાભાભી. તો અહીંયા જો દીનાભાઈ બેઠા, મારા પપ્પા અને મહેમાન હારે બધા હારે બેઠેલા છે.
કોણ બધે દીકરા અહીંયા નહીં રાખે બડા. હા, કોણ બધે કોણ બધે દીકરાને કોણ બધે દીધું?
જો આ આખું આખું પન્નું હે ને અમારે કવિતાનું હે. આ
કોણ બધે?
આ અમારે કવિબેન. ઓ હા એ મારા ભાઈ,
જી કોણ છે?
હા હું તો નથી જ તી.
હા, તાર કાકા નથી ને? હે, તાર કાકા નથી ને?
આ કોણ છે?
એ તો મેં હું
તું નથી, તું નથી, હાલ નીકળ નીકળ.
કા હું છું કા હું છું કા?
આ અમારા કવિ છે ને, કવિનો આખો પાનું છે. જો આ આપણે જઈએ છીએ ભણવા. તો આ ગણપતિદાને પગે લાગી ગયું. ગાડી છે મોટી. આ બધા બેનું પછી આ પોગી ગયા આપણે મુવા સમૂહ લગ્નમાં ગયેલા હતા ભણવા. ના આ ન્યાના ફોટા છે. તો આ તમે બતાવો બધાને. આ બધા મામાના ઘરથી બધા મોટા મોટા વડીલો અને બધા છે કા.
હા.
તો જો આ છે ફ્રેન્ડ છે આપણા, બે જણા આવેલા હતા. અમારા ભીમભાઈ આવ્યા હે અહીંયા. જો આ ગોર દાદા છે ને એના આપણે ભણ આવેલા છે હો ભાઈ કા.
હા.
તો જો બધા બેઠા હવે. મામી આવી ગયા. આ album તો પાછા છે ને બે album છે, એટલે આ વીડિયો તો તમને એક આલ્બમનો જ મળશે, કારણ કે બહુ મોટો વીડિયો થઈ જાય એટલે. તો જો અહીંયા આપણે આવી ગયું છે જૈતલ હોમવાનું ને એવું આવી ગયું. હવે તમે અહીંયા આ બીજું કોક લાગે, આ નથી, તું નથી ને, ઈ જ છે હો ભાઈ.
હમ નહીં મને ભદુભાઈ એવું નતા કા ભદુભાઈ?
તો જો આ બધા ફોટા આવવા મળ્યા, બધા પોતપોતાની રીતે પાડેલા. અહીંથી બધા ભાઈબંધો આપણા શરૂ છેલા હે. પછા કાકાની આવી ગયા.
જુઓ, બધા ઘરના મેમ્બરોના ફોટા આવી ગયેલા છે આમાં. આ વિંતુની બે માણસ અહીંયા પેલા બે પાના હે. લે લે લે, અહીંયા અપ્પુ ને બધા હે, ઘર ઘરના છોકરા બધા હતા એ આવી ગયા. જો એક ફોટો અહીંયા મસ્તીનો આવશે, હું બતાવી તમને. જો આ ફોટો બહુ મસ્તીનો હોય. તો આ લે ભાઈ, હોમ મિનિસ્ટરનો ફોટો હતો. જો બસ હવે અહીંથી જાન ઉગલાવાનો વારો આવી ગયો બધાને. તો બધે રોવા મળ્યા પોતપોતાની રીતે. આપણે અમારા ગામમાં દાદાની દેરી છે ને, એનો ફોટો છે, જય કલસરિયા દાદા. કાં તારે કઈ કેવું બોલ તો.
હા, તો શું કહેવાય, આ આલ્બમ શું કહેવાય જોઈશી ને કન્ટિન્યુ વીડિયો વિડીયો થઈ જાઓ.
હમ તો અહીં તો ફૂલ દડો આવી ગયો આપણો ભાઈ. તો ક્યાં ચોખા વાગ્યા તા બહુ ત્યારે, ચોખાના બહુ માર્યા હતા મને. તો આને આને મને ચોખા બહુ માર્યા હતા ત્યારે.
મને નતા માર્યા તો મમ્મારે લઈ આવે ને તમારે.
તો મમરા નહોતા ઉડાડવાના મારે. જો અહીંયા તો અહીંયા તો મારી ઉપર એટલા ચોખા એને ઘા કર્યા ને, બતાય તમને ચોખ્ખું. તો હવે બધા ઘર ઘરના હે ને એ બધા ડિસ્કો કરતા હશે, તો એ ફોટા આવવા મળ્યા છે. જો તમે તો અહીંયા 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 તો બધા અમારા આરતુ બેન ને વિંતુ ભાભી બધા ડિસ્કો કરે. તો અહીંયા અહીંયા ભાઈ બહેનો હે બધા આપણા. હવે મોટ બેન ને એ બધા ડિસ્કો કરે છે.
અહીંયા હું કરું એમ તો કહો.
અહીં તો હું એ છું પાછો, જો હું એ છું અહીંયા.
બે છે એમ તો કહો.
વાહ, જો
પૂરો ચાલો પેન.
હવે તો હે ને મિત્રો, આલ્બમ અહીં પૂરો થઈ ગયો. હવે આપણે તો બીજો પાર્ટ જોવાય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું બીજા પાર્ટમાં. હા, સાર કે કેવું.
હા, તો શું કહેવાય, બીજો આલ્બમ દેખાશે તો પાછા મળ્યા તમને.